નિલેશભાઈને Mahindra ટ્રેકટર વેચવાનું છે. ટ્રેક્ટરની બધી ડિટેલ વિડીયોની અંદર આપી દઈશ. Mahindra 475 ભૂમિપુત્ર ટ્રેક્ટર છે. વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. Mahindra ટ્રેકટર છે 475, જેના ઓનર છે નિલેશભાઈ. અને આગળ હું વિડીયોની અંદર બધી માહિતી આપી દઈશ. મોડલની વાત કરું તો 2017ના મોડલનું ટ્રેક્ટર છે. Engine powerful, gear hydraulic complete, 100% કન્ડિશનમાં આખું ઓરિજિનલ ટ્રેક્ટર અને ખેડૂત મિત્રનું ખેતીકામમાં ચલાવેલું આ ટ્રેક્ટર તમે વિડીયો અંદર જોઈ શકો છો. ક્લીન ટ્રેક્ટર છે, ક્યાંય પણ સડો જોવા નહીં મળે અને આખું ઓરિજિનલ છે. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ અને એક વખત રૂબરૂ ચેક કરીને પણ ટ્રેક્ટરની ખરીદી કરી શકશો. પહેલાં નિલેશભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી માહિતી આગળ મળી જશે. તમારે વિડીયો પૂરો જોવાનો છે અને ટ્રેક્ટર તમે રૂબરૂ લેવા અથવા રૂબરૂ જોવા જાવ તો પહેલાં નિલેશભાઈનો કોન્ટેક કર્યા બાદ જ જજો. ટ્રેક્ટર વેચાઈ જશે તો ખોટો તમારે ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા છે. વિડીયોની અંદર આખું ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. ટાયર પણ આખા જોવા મળશે અને આ ટ્રેક્ટરના બધા ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ છે. 475 ભૂમિપુત્ર ટ્રેક્ટરની કિંમત અંદાજિત 3,90,000 નિલેશભાઈ દ્વારા રાખવામાં આવી છે. રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો છે દેવભૂમિ દ્વારકા, તાલુકો છે ભાણવડ અને ભરતપુર ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવો નિલેશભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. નિલેશભાઈના 94095વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.